દશા ભાઈ પેલા સુખરામ જોગીને આવો.
ખમા માળી ખમા.
બાપો
બાપો માળી બાપો.
શિકોતર તું ચોઈની છે એટલું કે હેડ હેડ, તું દુનિયામાં તું માતા હોય ને તું શિકોતર હોય તો અસલ તારું ધડ ઓળખાવજે ને અસલ તારું આપો ઓળખાવજે.
ખમા ખમા માળી માળી.
તમારે ગધણે ભાઈ શિકોતર છે હે તો આઈ ચોથી તમારે હાહારામાં ખરી શિકોતર નથી તો શિકોતર ચોથી આવી
ખમા
કર્ણાટકની છે.
હે
શું નામે બોલાતે એ ખબર નહીં માતા.
ચોઈના છે
કર્ણાટક.
કર્ણાટક
ખમા બાપો ખમા
બેંગ્લોર ઢોકળી કોદાળું નોમ આલ્યું. આજ નોમ પહેલી વાર આલ્યું. આન પહેલી વાર નોમ આલ્યું હોય અને શિકોતર પડ્યું હશે
ખમા
એકવાર બુઆજી કીધા હતા કે મારી સાસુ તને પ્રસાદી ખાવા.
તો તારા કંઢિયાની પૂજેલી માતા છે લ્યા.
ખમા માળી ખમા બાપો બાપો
ઓય હાઈઠે ખોટી થશે
ખમા માળી
કે ગરધણી આ કોયલા ડુંગરની ધણિયાણી છે
ખમા માળી ખમા
અને કોયલા ડુંગર ઉપર બેવા વાળી આ વહાણવટી શિકોતર છે.
ખમા માતર ખમા
આ તો ઝઘડું છે ના વણિયાના વણ તારવા વાળી માતા છે.
ખમા ખમા માતર ખમા
અ દાદુ કેતી નહીં પણ તારા ઘર ધણી કે તારી ડોશીનો દીવો ભરેલો આ દીવો છે
ખમા મા
અને તારી ડોશી દીવો ભર્યો છે એટલું હું મોરાલની સધી કું છું.
ખમા માળી
ભર્યો કે ના ભર્યો?
પાકો પાકો
ડોશી દીવો ભર્યો અને ડોશી મરી ગઈ, પણ હું માતા નથી મરી પછા,
મામા ખમા ખમા માતર ખમા માળી તારી દેવની તો વાત જ ના થાય માળી.
હું દેવ મર્યું નહીં લ્યા. અન
ખમા માં
ખેંગર ભાઈ કે મરતી મરતી ડોશી કઈ જીતી
ખમા માળી ખમા
કે આ દીવો છે અને આ દીવાનું કરજો. તારી માની વાત છે.
ખમા
દાદી કો તો હાચી, પણ દાદી કો તો હાચી.
ખમા માળી ખમા
એ વખતનો દીવો હેડ્યો આવે.
ખમા માળી
છે.
તમારો ભગવાન મજા કે છે.
ખમા માડી.
અને આ તારી ગંઢિયાની પૂજેલી શિકોતર હોય હાઈઠે ખોટી નહીં.
માં માં.
આ શિકોતર છે એ હાચી જ છે, આ ખોટી થશે.
ખમા
વિડીયો કટ કરીને એનો વિડીયો બનાવીને મને મૂકી દે.
બધું કર્યા હતા.
કનો?
એ પ્રભુ,
માડી માડી.
આ વિવાદ કરવા જો
મારો ભગવાન મજા કે છે
ચારે
હમણાં જ
માં માં.
પરસેથી કીધા તમે કરી આયા તમે સિકોતર.
આ વિડીયો કટ કરીને મને આલી દે.
બીજો બનાવ.
કે આર્ય શિકોતર તાર બિહાડવી પડશે
મને મને સેન્ડ કરી દે, બરાબર?
માં માં.
અને આ શિકોતર તાર પૂજવી પડશે.
આ કિસાના ફોનમાં
માં.
અમારા ઘરે બુવાજી હતા, એ
તારા ફોનમાં બનાવી ને.
મારામાં રિજેક્ટ બરોબર નહીં આવે.
સિકોતર માં છે એટલે એ પેલા
હા, તો આમાં કટ કરીને બીજો
ભાઈ
અપંગ હતા.
ખમા
આ શિકોતરને બિહાડવી પડશે અને આ શિકોતરને પૂજવી પડશે.
માડી માડી.
તો 2 મહિના તાર શાંતિ રે અને 2 મહિના ધૂણવા ના આવે, પવન ના આવે, કપા નો આવે, તો આ શિકોતરની બેઠક
ખમા. ખમા.
બચારા
હાલજે.
ખમા માડી.
અંધા ગોડા મજા મજા ને મજા ના બનાવ મારું નોમ જેવું.
ધન છે મારી તારા તેજ.
હું ખોટે છે બીજું
ખાવું તો કડવું લાગે બધું 2-3 મહિના થઈ ગયા જે કાંઈ ખાવું
આ શું નામ?
ભાઈ.
તો.
ખમા.
આજથી તારે સુખની વેળા વળે અને આજથી તારો વખો મટી જાય તો મોંજેક લે હું માતા બોલું.
ખમા માડી. ખમા માતર ખમા.
જા મારો ભગવાન મજા કે છે, હું સધી મજા કહું છું અને મજા મજા ને મજા ન બનાવ પછી મારું નોમ દેવ.
માં માં. ખમા માડી. માડી તારી ખોમી ના હોયમાં.
બોલો 19 નંબર.
19 નંબર બોલો ભાઈ. ચલો દાદા 19 20
બોલો
બોલો ભરતભાઈ તમારે જે હોય.
શું ભર્યું છે મોઢા બાર ચૂકી લાવો પેલો.
લીંબુનું કીધું હતો ને કે રવિવારે એ ઘરથી બારે બાંધી આવ્યા તો ઘરમાં જ બાંધા.
એ બરાબર બરાબર મહેશભાઈ મજા
અગરબત્તી ચાલુ કરાવો.
ત્રણ રસ્તે બાંધી આયા એટલે પૈસા
તો મારો ભગવાન મજા કે છે.
મેં તમને કીધું હતું પણ તમે ગાધો ભરો મસાલો.
બોલો, પતાવો. હાલો, 19 નંબર બોલો.
ત્રણ રસ્તે ઝાડ ઉપર નીચે બાંધી આયા છે.
ઊભું રે તન મટી જાય કમ્પ્લીટ.
હા,
અને આ માતા બે હાડ્યા વગર તાર છૂટકો છે. દુનિયા પૂજે ના પૂજે પણ ગરધણી તાર પૂજવી પડશે.
ખમા માં.
રબારી એની માતાજી હતી, એ રબારી બુવાજી અમારા ઘરે આવે.
ભાઈ શિકોતર છે, હાચી જ છે
હળવાનું
ખમા માં.
અને વાળીને લઈ જવાના નથી.
ખમા માડી.
પૂજેલી માતા છે એટલે કોઈ દાડો હોય હાઈઠે ખોટી નહીં.
ખોટી નહીં થાય.
બોલો.
પાકું પાકું માડી.
બાપુ, હું 10-12 વર્ષથી હેરાન થઉં છું અને અંગ પીડા
આવી જાઓ
હા.
અને કુવામાં તો હું ઢોળી ગયો.
20 નંબર 20
ત્યાં કોમ
શિવરી અમે બધા પાડોશી તો કોઈ મેળ નથી પડતો.
આગળ આવતો શિવરી
કેવા છો?
ઠક્કર.
એ પ્રભુ
માં માં.
બેન, દૂરથી પગે લાગજો.
ખમા માડી ખમા.
અગરબત્તી ચાલુ છે.
કે મારો ભગવાન કે છે ભાઈ કે ઠકર દુનિયાના ખૂણે ફરો, દેવ ચો મેલે આવું હું માતા પૂછું.
માં માં. ખમા માડી ખમા. ખમા.
માતાઓ ચો મેલ્યું, દેવ ચો મેલ્યું.
ખમા માવતર ખમા. ખમા માડી.
બોલો.
તારા બાપ દાદા દેવ ચેટલે નોસીને આયા આવું હું માતા પૂછું છું
ખમા મારી ખમા.
ભાઈ. કેમ કે મૂળ તો શિહોરીનો નથી લે,
વારે વારે
ખમા માવતર ખમા. મારી મળી.
મૂળ શિહોરીનો વતની નાહી લે વેળાએ હું સધી કહું છું.
પાકું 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 હો મારી.
હે,
સહી કરું મારી મો પાકું છે.
નથી નિવેદનું ખબર, નથી દેવનું ખબર.
નથી કોઈ ખબર હો માં.
જેટલે દેવ છે ગરથારો પડી ગઈ માટીમાં મળી ગઈ, પણ હું દેવ માટીમાં મળ્યું નહીં લે.
પાકું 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 મારી. પાકું મારી.
પર ફેરવું પેલા.
એમાં મને એકલાને જ ચાલ્યો છે, બાકી કોઈ ચાલ્યો નથી.
કયો કિશન પર? આરતીન પર કિશન.
ખમા મારી.
હેરાન હું થવું.
તમે હાથમાં પેલા આયા છો
ખમા માં.
કુટુંબ મોટું છે.
ખમા મારી.
કે સભાવાળું વેળાએ ભગવાન છું કે દુનિયાનું કુટુંબ મોટું હોય, પેલા તારા બાપ જોડે હતું અને પછી આવ્યું તારા ભાગમાં.
ખમા ખમા ખમા
મોટું કોણ
મોટો મારથી એક છે ભાઈ,
ભાઈ?
મારી મારી.
અને હાલ તમને ઝાલીને બેઠી છે માતા, એ મરી ગયો એટલે બીજો નંબર તમારો આવ્યો
એ મરી ગયો.
ખમા
કે તમારા ગંઢિયાના દેવ છે અને વળી નજર તમે વાહરાઈમાં લમણો વાલ્યો નથી.
ખમા માં.
ના,
કદી નહીં માં.
હું દેવ કહું છું
ખમા મારી ખમા.
કે તો હું સધી બોલતી છું
મા મા.
તો શિવરીમાં વસ્યા જિંદગી શિવરીમાં કાઢી નાખી
ખમા પાકું મારી હો.
આખી જિંદગી.
ખમા ખમા
અને કુળદેવીમાં ચેડે લમણો વાલ્યો નહીં લે કરતા.
ખમા મારી.
અમારે તો કુળદેવી હિંગળા જ છે.
પણ બેઠી વારાઈમાં
ખમા મારી.
હા, વારીમાં છે.
પાકું પાકું મારી હો.
અને વાયરાઈથી શિહોરી સુધી લાયા નથી લે.
મારી મારી.
એ હા,
તો વારાઈમાં બેઠી હતી, અહીંયા જાવું તો પડે ને,
ખમા.
જવું પડે.
એ લમણો નથી વાલ્યો લે કરતા.
નથી વાળ્યો.
આવ્યું પાકું.
100% વાત.
કે જગતમાં દેવ છું, તારો છોકરો પરદેશ જાતો રહે, કદાચ કમાવા નોકરીએ જાતો રહે, મુંબઈ જાતો રહે, સુરત જાતો રહે, અમદાવાદ જાતો રહે, અને ચેડે તારો ભાવ ના પૂછે તો તારું ઓતરડું કકડે કે ન કકડે?
ખમા મારી ખમા. ખમા ખમા મારી. ખમા. પાકું પાકું મારી હો.
કકડે કકડે કકડે.
હે, તો તમે તમારી માને વારાઈમાં મેલીને આવતા રહ્યા
મારી મારી.
અન વળીને હાથ દાડોથી ઠક્કર લમણો નથી વાલ્યો ચેડે.
પાકું પાકું હો મારી.
નથી વાળ્યો, નથી 100%.
હે, તો પછી ઠક્કર વખો વેટાય કે ન વેટાય ભાઈ?
પાકું માં. ખમા મારી.
અને તું કે કુટુંબ કબીલા મજા થઈ તો બધા જઈ લઈ આવ્યા છે અને નથી જતા એ અહીંયા જાય છે, બદલી ભરવા જાય છે, બેઠક કરવા જાય છે, અવસર કરાઈનો છે
ખમા ખમા ખમા
કે ઠક્કર આટલે પડ્યું છે એટલે દુનિયાના ખૂણે પરસે કોઈ ભોગ ગોતો વાળો નહીં મળે.
મારી મારી.
નકર જગત તને એવું કીધું છે કે તારા ઉપર કરેલું છે ને તારા ઉપર મેલેલું છે ને તારા ઉપર કરતું છે.
નથી મળે હો માં. ખમા મારી ખમા.
ઈ જ વેમ છે.
ખમા મારી ખમા.
આવું પૂછાવા જ આવ્યો હતો
વેમમાં જ મરી ગયો
વેમની કોઈ
અને આવું નક્કી કરાવવા આવ્યો તો ટક્કર વેળાએ હું સધી કું છું લે.
ખમા મારી હો પાકું.
હે,
અને હજી એ વેમ લઈને જ આવ્યો છું.
વેમની કોઈ દવા નથી.
હું પેલું કહું છું, તું તો પછી બોલે, પણ હું સધી પેલી બોલું છું કે તું એવું પૂછાવા આવ્યો કે મારા ઉપર કોઈએ કરેલું છે કે નહીં, ભુવાજી એરું ભાળજો અને એની કલમ નોખજો.
વેમની કોઈ દવા નથી હો મારી. ખમા મારી ખમા. પાકું હો માં. ખમા મારી. માં
પણ જગતમાં દેવ સુનતું છે, જે તું હિંગળાજ પૂછે છે
કયો?
પાકું માં હો.
એની હું સધી છું લે.
પાછળ કે અહીંયા?
મારી મારી.
કારણ કે જિલોસનના ગઢવી
બોલાય નહીં તે જ રાતે આવ્યો તો
ખમા માળી.
બાધા લીધી
પાકું.
છોકરો
સંત પારકરમાં,
જો ઊંચું કરે ને
અને પારકરની હિંગળાજ કોતોય હાચી ને સંતની હિંગળાજ કોતોય હાચી.
સતી કોતો હા તો માળી.
કેવું ન ખબર.
અન માતાને જોઈ કે મારી દીકરો નથી જોતો, તારા જેવી માતા જોવે છે.
મા મા મા. ખમા માળી ખમા.
9 મહિને 9 દાડે ખુદ હિંગળાજ ગઢવીના ઘરે અવતાર લીધો.
ખમા માળી ખમા.
અને હિંગળાજે નિશાન આલ્યું તું કે મોઢામાં લોઢાના દોત હોય તો મોંજેક હું તારા ઘરે હિંગળાજ અવતરી છું ભાઈ.
ખમા મા. ખમા માળી ખમા. હા.
અને 9 મહિને 9 દાડે ગઢવીના ઘરે હિંગળાજનો જન્મ થયો.
ખમા ખમા.
અને જન્મ થયો ને લોઢાના દોત એ દાડાનું વરુડી નોમ પડ્યું.
ખમા માળી.
વરુડી કોતોય હાચી.
ખમા મા.
અને ખોડિયાલના કહેવાથી સંતમોજી અને લાલભાઈ સંધનના ઘરે પરચો પૂર્યો ને અમીર કકુને માતા શું છે વતાડી.
ખમા માળી ખમા.
એ દાડે લાલભાઈ સંધનના ઘરે જઈને લાલભાઈ સંધનના ઘરથી સધી નોમ પડ્યું.
ખમા. બોલો સતી
એટલે ઠક્કર તને મળી, હું એની એ જ મળી છું, હું બીજી મળી નહીં.
મામા. પાકો હમા.
કદાચ બે બે ખોરડા હોય ને બે બે કરધારું કદાચ તારી વારાઈમાં હોય, હે એક ઉગમના બારને જાણેલી હોય ને જાવા વાળા બે દરવાજા હોય તો મોંજેક લે હું માતા બોલી ભાઈ.
મામા. ખમા ખમા માળી. હાચો.
એ તો હવે કંઠિયાને ખબર, અમે તો નો જન્મ જ અમારો શિવ હોય.
એટલે કદાચ મઢ ફેદાઈ ગયો હોય,
ખમા માળી.
હા હા,
માળી માળી.
ગરથારો ફેદાઈ ગયું હોય, પણ મારું હિંગળાજનું મઢ તો હજી એની એ જ છે, એમાં ફેર પડ્યો.
હા, પાકું પાકું હો માળી. નથી.
એટલે ઠક્કર કાવતરા છે કે નહીં કાઢી નાખ દે.
ખમા
કાવતરું તો હું એક જ છું લ્યા, મારું કર્યું નહીં, મારો લમણો
ખમા માળી ખમા.
મારે હાહરીયનું
વાલ્યો નહીં
એ પૂછી લો રંદન કા બધું પૂછી લો.
ભાઈ.
હવે બાપુ, મને મારા હાહરીય ઉપર વેમ છે.
સ્વભાવવાળું
ખમા માળી ખમા.
આ તમને ચોખ્ખું કહું તો
માળી માળી.
કે દુનિયામાં દેવ છું,
કાઢી નાખું એમ.
એ કેવું અભળો તમે તાર.
દુનિયામાં દેવ છું ઠક્કર.
ખમા
આ તો હારા વાળા મોણા છે, નકર બે ધોકા લઈને ભુવાનો હું બેહી જાય, ભલભલા કાવતરા ઉતરી જાય.
મા મા. ખમા માળી ખમા.
કનુભાઈ
પબ્લિક ગોડી છે પછા,
માળી માળી.
અમને તો ઉધારવડાને ભુવાએ ચડાયા.
નકર દુનિયાનું કાવતરું છે ને ધોકો લઈને પૂછો તો નક્કી થાય કાવતરું છે કે નહીં.
છે કે નહીં? સાચી વાત છે માં.
એટલે ઠક્કર મન ગોળ ગોળ ફેરવતા મન ડેરા નથી આવડતું લ્યા.
પાકું પાકું માં હો.
જગત ક્ષેત્ર છે દશા, હું માતાના ક્ષેત્રથી કોઈ દાડું અને આજ દાડોથી પછી મારા ભોએ કોઈ છેતર્યું નહીં ભાઈ.
પાકું માળી. કોઈ ક્ષેત્ર નથી માળી હો. તો હજાર દાખલા પડ્યા માળી.
હશે તો 100% કઈ ટક્કર ની હોત ના પડવા વાળી માતા છું.
ખમા માં. ખમા ખમા માળી હો. તારો ન્યાય તો
અને મારા ના પાડેલા આજ દાડોથી કોઈ ગોત્યું નહીં, કોઈ મેખ માર્યો નહીં.
માળી, તારો ન્યાય તો સર્વોપરી હો માળી.
ભીખા કે મારું ગોતેલું 100% સાચું હશે કે હો વરે મારા ભુવાનું બોલેલું કોઈ દાડું ખોટું થાય છે નહીં લ્યા.
ખમા માં.
વેળાએ હું સધી કહું છું.
માળી માળી પાકું હો માં.
એટલે ઠક્કર દુનિયાના ખૂણે ભરો સોડી આલીને કોઈ કાવતરા ન કરે, કારણ કે કોઈ એનો ભોણિયા મારવા ન બે.
મા મા. ખમા માળી ખમા. ખમા
અન હું માતા નવરી નહીં લ્યા
ખમા માળી.
એટલે તમારે
કે મોણાને વળગી પડું ને તારા ભોણિયન હું વળગું ને તારા ભોણિયન મારી નોખું.
ખમા ખમા.
શું
શું કહું છું?
ખમા માડી.
દુનિયામાં દેવ છું.
પાકું ખમા.
ઈંગળા જ છે, હાચી છે તારા અહીંયા ગોગો છે હોય હાઈઠે તારો ખોટો થશે નહીં લે.
પાકું પાકું છે. ખમા માડી ખમા.
ગંઢિયાનો ગોગો છે.
પાકું.
અન શિગોતર કે તોય હાચી ને મેલડી કે તોય હાચી.
મા.
આ ચાર ડેરા છે ને ઠક્કર ચાર ડેરા ને વળગી પડશે ને જો મજા ના બનાવું તો મારું નામ માતા હે.
ખમા માડી ખમા. માડી માડી.
અને તારા ઉપર તારા હારા વાળે કાવતરા કર્યા હોય તો તારા ઘરે રોટલા ખાવા આવે નહીં ભાઈ.
ખમા માડી. નહીં. પાકું હમા. બધી દવા છે, વેમની દવા નથી.
સભા વાળું એટલે ઠક્કર ખૂબ મજા અરખીન મારો ભગવાન મજા કે છે.
ખમા માડી. ખમા માડી માડી.
આટલું કરી દે તો મજા મજા ને મજા ન બનાવો તો મારું નામ જેવું નહીં.
ખમા માવતર ખમા.
ના બે અગરબત્તી મારી સધીના નોમની કરી દે.
માડી માડી.
હા ને હિંગળાજને તો કદાચ અહીંયા પૂજવા ન જાય તો વાતે ગાતે આગળ ચેતર મહિના હોય ને તારા ઘરે લઈને બેઠક આલ દે.
ખમા ખમા માડી ખમા.
અને જો ઠક્કર મજા મજા ને મજા ન બનાવો તો મારું નામ સધી
વારીથી
બાપુ બાપુ.
નહીં.
હા.
વારીથી લાવ.
હમ હમ.
વારાયતી લાવજે. પેલી કુળદેવી લાય એટલે બધું તારે મજા થાય.
ખમા માડી.
બોલો ભાઈ એ નંબર
4 રવિવાર ભરવા. 20 નંબર બોલો. 20. 4 રવિવાર ભરવાના,
અમે
હા,
રોજ 2 અગરબત્તી કરવાની.
ઠેઠથી દવાખાનામાં જ ઓછો
મને દોરો બોધે ને અંગ
રેડી?
નહીં આવ્યો
પીડા બહુ
મૂકવું આપણો પેલા તમારે 4 રવિવાર ભરવાના
સિયા ગોમના
નોખાના.
અને સવારમાં રોજ
નોખાના
હા,
મેલડીના, સતી મેલડીના મોરાલ નામની 2 અગરબત્તી કરવાની.
હું નામ છે
નાનજીભાઈ ને મારા બેન ઠીક નહીં રહેતું
પણ વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખશો તો કોમ થશે.
વ્યવહાર.
ને મારું હગું નહીં થાય.
એ તો તમે 4 રવિવાર ભરો, રેડી થઈ જાય બધું. એ કદાચ
એ
મારા ભાઈને બાયડી આવતી નહીં, પૈણ આવતી.
મંદિર, તમારું મંદિર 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 મંદિર.
એ સભા વાળું
ખમા માડી ખમા.
નોનજીભાઈ
હા,
મા મા.
તને નોખાથી આટલા સુધી આયા છો
ખમા માડી ખમા.
કે વેળાએ હું સધી કહું છું ભાઈ.
માડી માડી.
રવિ
શું કહું છું?
મા મા.
શેની કરથાર મારો
મારી ઘરની
શિયા દાડાની ડોશી ઘરની ભાઈ?
હા, અમારે રામ ઓફ થઈ ગયા તારનું મને બહુ થવાનું.
હે
હજી હતા તારનું મને ઘણું દુઃખ થવા માંડ્યું, પગામે પેડામે દવાખાનું પાટણ
મારા પપ્પા ઓફ થઈ ગયા ને
તમે રોય જગ્યા છે ની
હે જગ્યા પડી હતી એમાં મારા પપ્પા મકાન બનાવ્યું, અમને તો ખબર નહીં હાલ રહે છે ને
પડી હતી, પડી હતી ને અમે લીધી હતી.
શું બોલે?
ખમા માડી ખમા. માડી માડી.
એ દુનિયામાં દેવ છું લ્યા
મા મા.
કે હું બોલું ને મારો બોલેલો શબ્દ કોઈ દાડો ઈશ્વર ભય નહીં પડે ભાઈ.
ના પડે માં, ના પડવા વાળો માં બોલ જ ના હોય.
એટલે તમે કહો છો કે નોનજી મારી ઘરની છે, એટલે હું તો માતા પગ ભેડાને પૂછવા વાળો.
હા માં અમને ખબર નહીં, પણ માં ઘંટિયા રાત્રે અમે હવે સાથી છે ને માં.
તો જે ભૂમિમાં રહો છો
હા
મા મા
એ ભૂમિનો જ વખો છે.
મા.
કંડિયા જાતા રહે પણ ધણી છે ભૂમિના દીવે છે.
હા હા માડી.
ખમા માડી
બે ત્રણ વાર ડોશી કીધું કે આ જગ્યા અમારી છે.
હા કીધું છે માં.
ખમા.
કીધું કે ના કીધું? હે તમ ભૂલી ગયા.
હા
કીધું છે મારે.
અને મોણે ગોમમાં રહે છે, કોઈ શેઠું રહેતું.
નથી.
સભાવાળો.
હવે અમે આણે વળતર હવે તમે જો એ અમને શું ખબર પડે સાહેબ?
એટલે પડી જગ્યામાં કદાચ તમે
અમે લીધું લીધું પડ્યું,
હા હા
લીધું
જગું જગું પડી હતી અને એ ભાઈ ભાઈ લીધો, હાથ ભાઈ છે, હાથ ભાઈએ લીધું, હાથ ઓયડા એ કરાયા છે.
હા હાથ પૈસા માં કાકાની.
તો તલાટીએ તમને આલ્યું નથી લે પ્લોટ.
ખમા મારી ખમા.
એવું હે? નહીં આજ
ના આલ્યું તો મને 15 વર્ષ ઘરવેરો ભર્યો છે.
હે,
તો છે ભુવાજી આકાણી બાકણી.
હોય
ઓરડા તેના પેલા બનાવેલા છે.
હે, આકાણી બાકાણી છે ભુવાજી.
હોય ઇન્દિરા વિશીના
આ કારણે તો છેલ્લા 15 વર્ષથી નીકળે છે
હોય હોય.
એવું હે? હા,
અને ઓરડા તારા વહેલા બનાવેલા છે.
એ ખબર નહીં મારા પપ્પાને ચા ના બનાવે.
ઓરડામાં તો આખી એક પેઢી થતી રહી.
હા, જાતી રહી છે એક પેઢી.
હે, એક પેઢી થતી રહી.
ફોન કર્યો તો કાલે તમારી
હા
એટલે દુનિયાના ખૂણે પડે ભૂમિના ડેરા ને એક ધણીના ડેરા કોઈ દાડો ખોટો થશે નહીં.
હા
એ છે હાસું જ છે, એ હોય આંખે ખોટું થશે.
હા નહીં
બાપજીની જગ્યા કેટલા પડી છે? આવું હું માતા પૂછું.
બાપજી નહીં હે? ખબર નહીં,
હે,
ખબર નહીં.
એ કરધણી હજી રોય એ જગ્યાનો ધણી ગોતતો અને એટલે પડ્યું છે ડોશી.
બાપજી.
બાપજી કોતો હાચા, એ જગ્યાનો ધણી, અને જે ધણી છે એનો જ વખો છે.
હા હા
કારણ કે ભૂમિ ધણી બદલાય પણ દેવ બદલતી નથી. લે,
આમાં
મને એને બહુ વખો પડે છે,
આ ભૂમિમાં જે દાડે ડોશી આયા દાડાનો વખો જ છે.
વખો છે મારા પિયરનો ને
જે દાડાની ગરથાર બનાવી, જે દાડાના ઓરડા બનાવે, એ દાડાનો વખો વખો ને વખો, એ દાડાની સુખ શાંતિ ભાળી.
દવાખાનું ચાલુ નહીં.
પણ જો મજા થઈ જાય અને વખો મટી જાય અને 2 મહિના શાંતિ રહે તો મન માતાને પૂછજો લ્યા.
હા.
અને જે મજા ન બનાવો મારું નામ દો.
ખમા.